નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો અવસર પ્રાકૃતિક ફાર્મ સીમાસીથી આ વિડીયો. જે ધાણાને આપણે છેલ્લા 4 અને એટલે પાંચમું વર્ષ છે, 14ને પાટલે ઓરવીને ક્યારા પારા કરીને વાવીએ છીએ. જેમાં આપ જોઈ શકો છો, અત્યારે એક જ વખત નીંદવાથી કોઈ પણ પ્રકારનું ખડ નથી દેખાતું. અને આની નરવાઈ જુઓ, આજે 1 મહિનો અને 5 દિવસ આ ધાણાને થઈ ગયા છે. છઠ્ઠો સાતમો દિવસ છે. એવી રીતે આપણે ચણા પણ છે અને આમાં આપણને ખડનું ઘણું બધું બેનિફિટ મળે છે. એમાં હાથ બેલી હાલી જવાથી કોઈ પણ પ્રકારનું ખડ રહેતું નથી. આગળ જતાં આપણે આગળના વિડીયોમાં જોશું. હવે ફાલ ફૂલની સંપૂર્ણ તૈયારી છે. આપણે આ પ્રાકૃતિક વસ્તુ એટલે કે કુદરતના આધારે થાય એવી સાણ અને ગૌમૂત્રથી બનાવીએ છીએ. તો આ આગળના વિડીયોમાં જોશો કેવું ફાલ ફૂલ છે. અત્યારે નરવાઈ જુઓ, કોઈ પણ પ્રકારના રોગ પ્રતિ વગર. જય ગૌ માતા, જય ભારત માતા.